બકરાજી સાઉન્ડના છ લાખ, કોંતીજી રસોડાના ચાર લાખ, સોમાજી ચાર લાખ, મંડપ કભાજીના બાર લાખ. હજુ તો આટલા પૈસા તો હાલવાના બાકી છે. કો હા,
બાપુજી, આ હિસાબ હિસાબ હેઠો મેલો અને મને પાંચ હજાર રૂપિયા આલો.
એટલે શેના જોવે તારે પોચ?
હવે મારે બૈરું તેડવા જવાનું છે.
એટલે આ બૈરું તેડવા વાળી ઓય, તારા બાપ પર દેવું થઈ ગયું તને પૈણાવામાં ને પૈણાવામાં, અને તારે બૈરું તેડવા જાવું છે.
એ બાપુજી, તમે શું હવે કરો? આ બાજુવાળા રે એને પોસ પોસ છોકરા નહીં પરણાયા અને હું તો એક ને એક છું.
જપ. પણ તારા બાપ જેવા લગ્ન કરે?
હા, નહીં કર્યા પણ પોસે ને હરખું થઈ રહ્યું છે પોસ વિવાહ કર્યા એટલે.
હાલ તને પૈસા નહીં મળે. એક કામ કર, તાર તું ધૂમધામથી કોમ કર, દેવું પટી જાય પછી તું તાર બૈરીને તેડી લાય.
અરે મારી બૈરી હું તેડી લાવીશ ને તો અમે બે ભેગા કરી મળીને કોમ કરશે એમ.
એ શેતુરજી,
ઓહો, આવો આવો કોંતીજી, આવો આવો.
આવો રામ રામ. વિવાહ વિવાહ સુખ શાંતિ પટી ગયા?
વિવાહ સુખ શાંતિથી પટી જાઓ.
હવે વિવાહમાં આયા હતા ને મોલ્લા દાડા.
ચમ તમે નતા આવ્યા વિવાહમાં?
એટલે ભેગા થઈને ગયા તા ભાઈ. તું પૈણવામાં તો તને ખબર ના પડે, કારણ કે આ સેતુરે એના છોકરાના લગ્ન જેવા કર્યા હતા.
તો પણ અરે હવે આયા છે એટલે કહું છું.
હા, હવે કેમ આયા?
હવે હું શું કહું છું, પેલા ચાર પેટીના શું કર્યું?
હા, રસોડાના
હા,
હવે પછી પકડાવ તો ચાલશે.
ના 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 ચાલે, તમારો અવસર પટી ગયો. હવે મને પૈસા આલો, મારે હોમે ભરવાના અહીં.
તમે પહેલા હફળો બાપુજી, એ મને ફોનમાં એમ કહેતી હતી કે મને તેડી દો ને આપણે દુબઈ ફરવા જવું છે.
હા, એટલે તું શાંતિ રાખ કે હવે રસોડું તમારે આટલું મોટું ચો કરવાનું હતું?
એ તો તમારે જોવું પડે ને, તમે લિસ્ટર આલ્યું એવું આલ્યું અમે.
શું શું હતું લિસ્ટમાં?
એ તમને નહીં ખબર? લિસ્ટર વાંચી લો. તમારા બોમણે બનાવ્યું છે કે મું બનાવીને આલ્યું છે? હું તો રહોડું આલ્યું
ના ના, રસોડું તો મેં જ આલ્યું હતું. પકોડી, આઈસ્ક્રીમ, ગોઠિયા રાખ્યા હતા,
બધું. આ તો આખી દસ વીની આઈટમ હતી.
ગુલ્ફી, પેપ્સી,
ત્યાં તમે રહોડામ કર્યું તો બધું.
હોય
મંચુરિયમ, અને આ શું છે લા?
પૂરી
પૂરી, રોટલી, દાબેલી ચો રાખવાની હતી.
એ તો મને શીખે રે.
કશું વાંધો નહીં, કેટલા લેવાના છે?
તમારો લિસ્ટર બોમણ આલ્યું ને એવો જ મેં માર છેમન આલ્યો ને પછી બનાવી આલ્યું.
સારું, હવે બે દાડા પછી પકડાઈ દઈશ.
ના ના હો, મારા હોમે ભરવાના આવે. તમે એ ચાર લાખ રૂપિયા આલી દીધું.
તમે એની વાત ના સાંભળો, મને પૈસા લો, હું હેડું હશે.
આ પૈસા તું હાલ દે હટ, પછી હું તને આલું પોચ.
અને પણ બાપુજી હું જ્યાંથી લઈને આલું એમ કહું.
આઈફોન ક્યાં આલો?
આ તો મને મારા હાહરી નહીં આલે તો.
એ વિકા, એક વાત કહું, આઈફોન વેચી માર ને ખાય એવું નહીં ઘરમાં.
અરે મારે પેલી મારી નાખે મને.
હવે તમારો બાપ બેટાનો પછી કરો, અમારું સાહેબ પટાવો.
હા છાતુજી,
એટલે આ બકરાજી,
ચમ તમે હાથ ગણું કરવા નતા આવ્યા છો?
શું છોકરા કે આમ ચેવા આમ જેવું રહ્યું?
અરે શું તાર તમને તો ભાડા નહીં પડતા, વિયો માયા નતા લાગે એવું.
અલ્યા લે, થાળી વાટકા ગણવામાં હું જાય આ નહીં કે આયા નથી.
લા પણ ચમ તારા બકરાજી?
અલ્યા તમારે ખબર તો છે, આ બધા વિક્રમ ઠાકોર ને બાકર બોલાયા છે, પૈસા નહીં હાલવા સો પેટી.
એ તો આ શેતુરે બોલાયા હતા.
તે પણ પૈસા તો મેં આલ્યા છે ને, પૈસા નહીં આલ્યા મેં સો લાખ.
હે તે પૈસા માટે હોય?
તો તમે કીધું હતું કે બે તારીખે આવી જજો. ના ના, લેતા ફટાફટ છે કે મારા પાસે જવાનું છે.
ઈયાનું પછી કરો, પેલું મારું આલી રહ્યો, હું આગો આવ્યો પેલો.
હે હું ચેવો લાગો? હે
લે તું અત્યારે શાંતિ રાખ. હવે કોણથી જોવામાં આવ. આ બકરાજીએ લેવાય એમને ખબર ના પડે તમે પૈસા લેવાય ના કે મારી આબરૂનું શું.
તો પછી મને આલો, હું નેરી દઉં.
હું કાલ પકડાવું. નીકળો નીકળો નીકળો.
નક્કી
નક્કી નક્કી ફાઇનલ.
જાઉં છું.
જો જો
આમ કહે સેતુજી, આમ ચિંતા જેવું છે? તમારા ઘરે કોઈ તકલીફ છે?
તકલીફ તો છે હો, તમે સમજો તો.
અલ્યા ભલા મોણા, ગોમે ગોમ ખબર પડી છે કે સેતુજીનો છોકરો પૈણ્યો. આમ વિડીયોમાં વાયરલ એટલા બધા થયા તમે તો પછી.
હતું ને હતું.
હા તો પણ હું શું કહું, હફળો તમે એમ કહો કે મને પાંચ હજાર રૂપિયા લે એટલે હું મારા ભૈરું તેડી લાવું એમ,
હા, અલ્યા પાંચ નહીં, પાંચ લાખમાં જ વાત કરે તારો બાપ તો જો.
હવે
તો તમારે હાલવા પડે મને પાંચ લાખ. તમારે દુબઈ ફરવા જવાનું એટલે.
તું અત્યારે શાંતિ રાખ, બેજે બેસ. બકરાજી ઓમ આવો.
હા બોલો.
કેટલા લેવાના તમારે?
આપણે સો પેટી છ લાખ પૂરા.
છ લાખ.
એમાં તો જો કોઈ આમાં તો વધઘટ ના થાય. તમે વિક્રમ ઠાકોરને બોલાયો ભેગો, એનું નથી, પેલા ભાઈનું નતું કોમ, જિગ્નેશ કવિરાજ તો ચો બોલાવવાનો હતો?
પણ આ બે કલાકારો મૂઘા છે, એમને ચો બોલાવાના હતા?
તમે બોલાવરાયા છે. હું તો કહેતો હતો કે હમણાં પેલા બધા કોઠાના ગબર ઠાકોરને પચીસ હજારમાં પતી ગયો, પચીસ હજારમાં તાર
હે પચીસ હજારમાં તો સંબંધ હશે હો કોક તમારો.
સંબંધ છે એટલે જ ને, બાકી તો પચીસ હજારમાં આવતો છે.
દાદા ગબ્બર ભાઈ મજબૂરી સમજે એમ ને.
મજબૂરી અર્જુન ઠાકોર તો મારે રૂપિયો ના લે તો તો
હે પચીસ હજારમાં આવી જાય.
હા બાપુજી તમે બરાબર યુવા નહીં ખાયા, ખાલી પોત્રીસ ચાલીસ લાખ જેવો ખર્ચો છે.
તું જા પછી જા. હવે આજકાલના છોકરા પોત્રીસ ચાલીસ લાખ ઓછા લાગે.
ના ના પણ
આ એનો બાપ તો ધોવાઈ ગયો.
ના ના એ તો બરોબર છે, પણ તમે ડીજે બીજે બહુ રાખ્યું તો પ્રમાણે પૈસા તો થવાનો જ છે કે.
હવે એક કામ કરો, સવારે આવજો.
હા ના, ઓમાં હવા ના ચાલે ભાઈ, ઓમાં હવા ના ચાલે, પૈસા ચૂકવવાના છે.
હે
સાડા ત્રણ લાખ રૂપિયા તો પેલા બે કલાકારને જ આલવાના છે, વિક્રમભાઈ ઠાકોર ને જિગ્નેશભાઈ કવિરાજને.
પૈસા
હે સેતુજી, કેમ છો?
હા લે શાંતિ
એટલે વિવાહ કેવા હારા કર્યા?
હોય.
હા પેલા રહોડા બેડા બેડા નતા બે હાથમાં ઝાપટતા તમે,
હા હા, એ તો આબુ જ પડે ને વિવાહ બધો.
પણ
અને છેલ્લું હાથ ગણું લખાયું હતું
આ દીકરો લે પાંચસો રૂપિયા.
કે પાંચસો સાલે આ ચોત્રીસ પોત્રીસ ચાલીસ લાખ રૂપિયા મારા બાપે ખર્ચો કર્યો. કોઈક લાખ રૂપિયા હાથ ગણું લખાવવું પડે તમારે.
આપણે મને વાત
એટલે પાછું અમારા હારું કર્યો છે.
મને વાત કરવા દો હવે. આપણો તમને પૈસા મેં ચાર લાખ આલ્યા ને, એટલે હું પૈસા સારું આવ્યો છું.
હા હા
તમે છે ને ચાર લાખ આલે,
મેં ઉછીના આલ્યા, લેવા આવ્યા હતા.
તમે ચાર લાખ આલે
હા, ચાર લાખ ઉછીના આલ્યા અમે.
એટલે શેઠ તમે તો કેટલા ઠોણ ઠોણ પૈસા લીધા બધા જોડે.
એટલે
ફોન બોન નહીં, ફોન ફોન નહીં લીધા, આ વિવાહ કરવા લીધા છે.
તો હા, એ તો બરાબર, પણ મેં સો લાખ આલ્યા હોય એને ચાર લાખ આલ્યા.
ભાઈ છોકરો પરણાય ને એટલે
જો
એટલે હા
બકરાજી, જો અમે બિયા જાણીને એવી કોઈ મારા બિયાર નહીં જોતું, તમે તાર મૂડીએ મૂડી મને આલી દેજો.
હા, એ તો બરાબર છે. તે મેં
તમારા પૈસા મળી જશે. સવારે સાત વાગે આવી જજો.
નક્કી?
નક્કી નક્કી નક્કી.
જો મારા હારે આઈફોન આલે ભાડો,
એટલે ઓની ચો જરૂર હતી?
મારા હારે આલે.
તાર હા હારે આલ્યો છે.
હા,
અરે ઘરમાં ખાતો પીતું લાગે એનું હે ને.
બકરાજી વાત કહું, તમે અત્યારે નીકળો.
હા હા,
આ ફોન સિત્તેર થી એસી હજાર નો છે, પચાસ હજારમાં આલ્યા
પણ એ તો બરાબર, પણ મારે તો રોકડા જોવે. મારે તો પેલા કલાકાર થોડી કોઈ ફોન અડધો તો કાપીને થોડી લે છે.
એટલે સેતુ પૈસા બાકી લાગશે એવું લાગે.
બાકી નહીં, પણ મને તો રૂપિયા આલો, મારે ફોન શું કરવો છે?
લઈ જાઓ. અને
એ તો છોકરું છે, અત્યારના જમાના પ્રમાણે વહુ વાતો કરે, વિડીયો કોલ કરે, એ બરોબર છે. બસ
બરાબર સુમા કા ઉભા રહેજો. લાજે વિકા આલો એક ફોટો પાડી લઉં. આમાં સુવાજી તમારે ચાર લાખ લેવાના હે, લો પચાસ હજાર કાપી લેજો, સાડા ત્રણ લાખ રૂપિયા રહ્યા.
હા હા કહો. હા, ચાર લાખ.
આઈફોન છે તમારા છોકરાને આલજો. નીકળો.
હાર હડો,
હાલો.
તારા હારે નહીં કરે આલી.
આપણે મેળ પડી ગયો.
મારા હારે આવી જ નહીં આલી મને.
હે, એ તો તાર ડોહો કરી આલ છે.
હા
શું
આ
બાપુજી, મારે આવી જ હોય છે ને.
ઓય તારા બાપને ઝેર ખાવાના પૈસા નહીં અને તારે આવી ચેનો જોવે છે. બકરાજી તમે જો આવું પહેરીને રખડો છો?
એ હું આલે ઝરખાવા પૈસા.
એટલે એમ નહીં, હું શું કહું છું, તમે તમારા છોકરાના લગ્નમાં ચાલીસ લાખનો ખર્ચો કરો અને અમે ત્રણ લાખની ચેન પેલા દોરાવા છે.
અલે અમને ભૂલી ગયા શું?
એટલે હું આ તો પેલા મંડપ વાળા છે, આવો ચમ તો
એટલે આ ગાડીઓ વાળા છે
અલે આ મંડપ વાળા
અરે ગાડીઓ વાળા છે ને.
ભાઈ.
ગાડી વાળો છું.
ઓ
હે બાપુજી, મારે ફોન જોઈજો.
હા ખોઈ દો ને. મને ખબર હતી કે આરો ફોન ખોસે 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 અને ખોઈ દે.
હા હા રે અરે અરે
અલે આ મારો ફોન છે આ તો જો. અલે આ શેતુરજી, તમને એટલી ખબર પડતી નહીં?
હા
તમારો લગ્ન માટે ગાડીઓ જોતી હતી, પેલી વી તો થાર જોતી હતી તમારે, અને બે તો મર્સિડીઝ. એનું ભાડું કોણ આલશે અમને? એક થારના દસ દસ હજાર રૂપિયા થાય છે.
મારા ફોન વગર બાપુજી મને નહીં તેડવા લાવે છે. ફોન લાવો પેલા મારો, ચાલજો.
અલા
તું બેસી જા, તારો ફોન હું આલું.
હા, વાત કરતા હો તમે.
મને આગળ શોરૂમમાંથી ઓર્ડર આવે છે, જો તમારા પૈસા નહીં લઉં ને તો મારું ઘર વેચાઈ જાય. આ
એટલે પણ પચાસ હજાર તો જમા છે આપણા.
પચાસ હજાર જમાશે, પણ તો વી થારના બે લાખ રૂપિયા થાય તો દોઢ લાખ તો બાકી છે, અને બે મર્સિડીઝ લીધી હતી પચીસ પચીસ હજારની, તો બે લાખ તો હજુ પૂરા બાકી છે.
પાણી એ બાટલામાં નહીં, તમારા રાજમાં, તમારા રાજમાં.
લો આ પકડો તમારું સટી.
હવે હું શું કહું છું,
જો તમે દસ દાડામાં પૈસા નહીં ભરો ને તો તમારું ઘર નંબર બધું એના નામે થઈ જાય.
બધા બધા હારું.
તમ ઘરનો અમે થઈ જા,
તો તારે આ છોકરાની એન્ટ્રી પાડવી હતી એટલે વી તો થાર લઈ ગયા હતા,
હોય તો મારા નવે મારા બાપુજી કરાવે રા.
એ તો ખબર હે, વીસ થાર તો હતી ખબર હે.
એ તો ભાડે લીધી હતી તારે દસ દસ હજાર ભાડું કરીને. હા, તારે હજુ પૈસા આલ્યા નહીં.
એટલે પણ તમારે એ બધા ખર્ચા કરવાની ચો આવે છે? એક ઈકો લઈ લીધું હોય છોકરાને પહેણાવ તો શું હતો?
પણ મારી એન્ટ્રી તો જોવે ને આખા ગામમાં. અત્યારે કેવા વિડીયો ચાલે મારે ખબર છે?
અલ્યા ભાઈ, મને એમ કે મારા છોકરાનો ગામમાં વટ રહી જાય, પણ વટ રહી ગયો, પણ આવું ખબર નથી કે પાછળથી હું ફસાઈ જઈશ.
અને હું તમને શું કહું છું પાહો,
જોવા ખાલી અહીં બાપ બેટો ચેવા લાગે.
લે તે તો ફસાઈ દીધો તારા બાપને.
એ શેતુરજી, તમને જો એક વાત ચોખ્ખી કહું, જે પેલી તમે કાળા કલરની મર્સિડીઝ લઈ જતા ને એનું ઉપરનું ઢોકણું તોડી નાખ્યું છે, પચાસ હજાર ફાઇન લાગશે અલગથી.
હા હા હા,
એટલે હું અરે કૂદતો તો સાચી વાત છે, અરે ઉપર બેસી કૂદતો હતો.
હા, તમે તૂટી ગયું છે.
ઓના હરખમાં ને હરખમાં હું ફસાઈ ગયો કો.
એ તારા ડોહારું નતું, એ ભરભારું લઈને આવ્યો છે.
આપણે એન્ટ્રી લાવી બાપુજી.
એ એ બધી વાત જવા દો.
હે
હવે ખબર પડી ગઈ છે મને કે તમે બધું દેવું કરીને છોકરો પરણે છે, બાકી તમારી જોડે હુકી કોળી ખાવા નથી.
ના ના ના,
તો મારી મારી મજબૂરી સમજે ને તમે, કાલ આવજો જો.
સમજ્યા નહીં? કાલ નહીં મારી વાત સાંભળો, બધાના સાલ છે પણ વિક્રમ ઠાકોરના અને જિગ્નેશ કવિરાજના સાડા ત્રણ લાખ રોકડા હાલ હાલવા પડે.
અને ગબ્બર ભાઈ આવ્યો તો ચાલો,
ગબર આવ્યો તો બસ પચીસ હજારમાં પતી જોત.
પેલા ખબર નથી ને કઈ ગબ્બર ને બોલાવો.
અમે તમે છે ને લોકો ઊંધી ભગાવો.
હે બકરાજી, હજી મારે બે વીઘા જમીન છે પાછી.
હા એ તો જમીન તો મારે ચો બટકા ભરવા છે.
હા ખરું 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 ખરું.
જો ભાઈ, તમને ચોખ્ખું કહું, તમે સાઈડમાં રહેજો.
લાવ હાડા
જો આ અમારા શોરૂમનું કામ છે બરોબર, જો કાલ હોજે એસી હજાર રૂપિયા ભરી ના જાય ને તો તમારું આ ઘર નંબર બધું આવીને વેચી જાય. હોજે તાત્કાલિક એસી હજાર જોવે. હાલ તો જઉં છું પાછો, પણ હોજે લીધા વગર નહીં આવું.
એક મિનિટ એક મિનિટ. લા છોકરા, કોઈ તારા ભાઈબંધ મારી જેમ રૂપિયા વાળો ખરી?
ભાઈબંધ તો ના, એવો નહીં કોઈ.
છે ને
ચેવાની ભાઈબંધી કરો છો, જમાના પ્રમાણે પૈસા વાળા ની કરાય.
છે.
દારૂડિયા દારૂડિયા છે.
ખોટો પરિણાયો.
હવે આ સટી પકડો ને તમારા જોડે રાખો, એસી હજાર ભરીને આલી દેજો. એમ
આ ગાડીઓવાળા મલક મને કડક લાગે યાર.
બકરાજી, તમારે ચાર લાખ લેવાના છે, છ લેવાના,
હા છ છ જો સાડા ત્રણ લાખ લો તો હાલ હાલ દેવા પડશે, બીજા તો જેમ કે બે હજાર રહીને લઈ જઈશ.
દોઢ લાખ હોય તો હાલો હાલ.
એટલે ભાઈ જોડે તો ઝેર ખાવાના પૈસા નહીં ને, એટલે મારી નાખવા તારે.
હું હાલો
એ કેટલા? દોઢ લાખ.
આ ઝેર ખાવાના ખાલી.
એટલે તમે શું છોકરા પ્યા મને તમારા છોકરા પર દાંત તળે છે. એટલે ચો જ્યાં છો તો પૈસા આલો ને ભુવાથી ખાવાનો નહીં, મને માતાના હોય.
હે પણ બાપુજી આ ખાટલો છે અહીંયા બેહો, ભોય ના બેહાય.
હવે બકરાજી, છોકરાને મૂકો કઈ એક તો નહીં, ઓને ખબર પડતી નહીં કે એનો બાપ ડૂબાતો જાય છે, એને લગીરે પડી છે.
હા
પણ ચા વગર પોણીએ ડૂબો છો. આ ખાટલે બેહો તમને હજાર છે.
હું શું કહું હું શું કહું છું સેતુજી, તમે એક મોટી ભૂલ કરી છે.
સેમ ચેવી?
તમારે છે ને ઓને બહારની કન્યા લાવવાની છે ભોખરામાંથી, ઓને ઓને યા પચાસ હજાર આવો.
હા, કેટલામાં આવે તો અત્યારે ઓનું છૂટું કરે થાય
હવે છૂટું તો ભલે કરો, ચાલીસ લાખ તો ખર્ચી રહ્યા છો.
લા જાદુજી તો છે.
એ વાત થાય.
અરે આજા
અલે એ અલે આ તો મંડપ વાળો.
એટલે હું આ તો પણ
અલ્યા
લા બકરાજી આવો.
એટલે હવે તમારો મંડપની ભાઈ વાહ વાહ થાય તો.
લે તું નહીં ભાળતો હોય માથે થઈને સડી હેડ્યો જાય છે.
વાહ વાહ થાય. એટલે આ મંડપ વાળો છે.
મંડપ બંધાઈ ગયો છે બાર લાખ રૂપિયાનો.
અલ્યા એના મંડપથી તું પૈણ્યો છે અને હાથ ના ઉપાડે આપણાથી.
પણ હા મને માથે સડીને નીકળી ગયો બોલો.
અલા દેખાતા નતા, તારો બાપો તો દેખાતો નતો. બાર લાખ ચારના ભાઈ સાહેબ બાર લાખ રૂપિયા મંડપ ચલો બંધા દો.
કેટલા? એટલે બાર લાખ વાયના છે.
અને ચાચુજી બાર તારીખ થાય છે, પૈસા લાવો હેડો.
ચો બાર છે? બાર નહીં, બાર નહીં. કેટલા લેવાના છે?
બાર પેટી પૂરી.
તમે વાપરો, અમારે પેલા બે વીઘા મંડપ બોધો તો એ જ ને તમે
હા
આ એ આખો બે વીઘાનો આખું ભરાઈ નાખી તું ફાળકા જેટલા.
ઓ સેતુજી,
જા.
એક મને આલો.
તમે બે લીધો પૈસા ભાઈ આપણા હાલ ચમ કે બધી મોટી મોટી પાર્ટીના પૈસા હાલવા છે, નહીં ચાલે. સો લાખ
અરે બકરાજી તમે ખબર નહીં, આ કપાજીનો મંડપ એટલે આખા પાટણમાં વખણાય.
મંડપ હારો. અને
એટલે પણ તારે આટલા બોધવો તો બાર વીઘામ કેને કેટલા વીઘામ બોધો તો?
બે વીઘા નતો કે
બે વીઘામ કેને બોધવાનો કીધો તો?
મેં મેં હાથે બાંધી તો મને શોખ થતો હતો. આ રાત આ ટોપી વાળા તમે કીધું હતું કે મારા છોકરાના વિવાહ જેવા તેવા ના થાવ.
અલ્યા પણ મારી જોડે ટાટ પતરી પડી છે, અઢાર ચોવીસ બહુ દીધી હોત તો ચો મંડપનો ખર્ચો કર્યો.
અરે પાઈ પેલી લીલી પીળી નહીં, ડાયરેક્ટ જેવી મંગાવી હતી ખબર?
ઝોલો હારી હતી.
ઝોલો જેવી હતી, લાલ કલરની છે પાઈ.
એ તમારે ના પાડી હતી, તમે બોધી હાથે કરી.
અરે તારા આ રા ને આ ચશ્મા આમ દેખાય કે નહીં ચોય? આમ હતા તાકો. હવે બાર પેટી આવજો તમે ફટાફટ.
એ છોકરા મારી વાતો પર એ બધું ભલે થયું, એ તો મંડપ ઉપાડ કરી તાર ડુહાન કહી આપણા સો લાખ હાલ દે, બાકીના ભલે બીજાને પછી હાલ દે.
નકે હા હા
મજા નહીં આવે, બકરો ગયેલા આખા ગામમાં ફાઈટ કેવડાવે એવો પાછો.
એક કામ કરશો, હું આના બૈરાન તેડીને આવો અમે બે, પછી તમારા પૈસા પટાઈ દેશું.
હા
એમ નહીં સેતુજી, મારી વાત સાંભળો.
હા
તમારા છોકરો પરણવાની તાકાત ના હોય ને તો ખોટા પાયે જેના જેના દેવા ના કરાયું કેવું, બાકી ના રખાય પૈસા.
એ વાત સાચી છો, એ વાત હું છે તો એ બોન્ડમાં તૈયાર છું.
અને એનું કારણ કહી દઉં, જો મારે કોઈ ઉપરથી કોઈ મંડપ નહીં ભય પડતો, મારે હોમેલા પેલા ઓર્ડર લીધેલા હોય એને હાચવવાના હોય.
એટલે પણ ભાઈ આલી દઈશ, ના પાડી બકરાજી.
ના તો કોઈ આ જન્મમાં પાડતું નહીં મોહણીયો જોતો સુધી.
અને આ પેલા આપણી લીલી વાડી પેલા પાટણનો આ ધવલભાઈ રહ્યા, અહીંયાનો મંડપ એ કોઈ વાતો જ છોડો, અહીંયાનો હું લાયા તો મારું નામ એવડું મોટું હતું ને. એટલે આ નાચા ચો જતો ને વાને લાવો ને યાર,
એટલે એ હા
રોજ સેતુજી
પૈસા લાવો
હા
સો વાતની એક વાત, આપણા પૈસાનું શું કરવું છે એ વાત કરો, પછી મંડપ આવો.
જો મારે બૈરું નહીં તેડી લાવે ને એટલે ઘણા તમને એક રૂપિયો હાલવામાં આવશે નહીં.
એટલે તમે બોલી કરી હતી કે અમારા ઘરે વહુ આવશે એટલે તમે સો લાખ આલશો.
એક મિનિટ, એક મિનિટ શાંતિ રાખો વિકાસ
બે મિનિટ લો. હા
ભાઈ, તમારા પૈસા પટાવો છો, બેહો તાત્કાલિક તાત્કાલિક.
તાત્કાલિક. હા લા
હવે ગોમ વાળાને કોક મારે મેઠી મારવી પડશે તો આ પાછા જશે, એટલે તું વચ્ચે બોલતો નહીં હો, પછી તારી વહુ તેડવા જ.
હા હા હા
હવે બકરાજી
હા
ગામમાં તમારા જેવો માણસ ના જોયો ખરેખર. તમે આમ દિલનો દરિયો તમે કહેવો ભાઈ.
પણ હું
બાવન ગામમાં તમારી વાહ વાહ છે ખરેખર બકરાજી, તમારી ઇજ્જત તમારું ગામમાં હારા મારું નામ હોય ને તો તમારું બધા ગામમાં ફર્યો, પણ બકરાજી જેવો માણસ ચોય નહીં. સાચું કે વિકાસ ખોટું?
તમે સમ અમારી સનમ ખર્ચો કર્યો હતો?
આ કલાકારો
કલાકાર લ્યા બકરાજી થયા હતા ને ત્યાં લગન થયા, નકર મારા કોમ નહીં હો ભાઈ.
હા, તારા તો મારા હારી એમ કહેતા હતા કે કલાકાર કોણ લાવ્યું? મેં કીધું પેલા બકરોજી રહ્યા ની.
હા અલા એ તમારી કેટલી ઇજ્જત વધી ગઈ બુડો, જબર વધી ગઈ નહીં વિકાસ?
હાસુ હાસુ હો.
તો તારે એક કામ કરો બકરાજી, કાલ આવજો હો. જાઓ.
અરે મારા હારી વાતો કરતી હતી કે પેલા બકરોજી કોણ હતા?
હા ઓય એ તો એમ કહેતા હતા કે મારે તો ભેગું થવું.
એટલે ઈ તારી હાળી તેલ લેવા જાય, પૈસા ચાર પટાવાલા છે.
હમું ના આવ્યું.
હું શું કહું છું, જો આ તો વિક્રમ ઠાકોર જિગ્નેશ કવિરાજ સાડા ત્રણ લાખમાં ચમાયા છે.
હા હા
અમારો સંબંધી છે એટલે છ લાખ એનો આવે.
બકરાજીનો સંબંધ ખરી એટલે શ્યાતુજીનો કોન્ટેક્ટ નહીં એમ ને?
તમારું કોઈ સેચો પાપડ તમારી ભાગે છે દાડોથી ભાગ્યો છે ગામમાં છે?
એ સેતુજી, તમારે આ ત્રણ જણાને માથાકૂટ કરવાની, હું માને નહીં લેવાના, બાર લાખ લેવાના.
ના
કેટલા છે તમારા?
એ બકરાજી,
કેટલા છે?
હા
હવે તમને જે હોય સાચું કહું,
હા
હા સાચું કહો.
એક રૂપિયો ઘરમાં પડ્યો નહીં.
કઈ હા તું કહો.
તમને કહેતા હોય તો હાથ જોડું છોકરા, હાથ જોડ હાથ જોડ.
મો શું કેમ જોડો તો હવે છોકરા પરણાવે છે
ચાલ બકરાજી, તમારા પૈસા હું બે મહિનામાં પટાઈ દઈશ.
બે મહિના.
અરે બે મહિના થશે, વધારે દાડા નહીં થવા દો. મારા જોડે એક રૂપિયો નહીં નહીં હોય તો મારું ઘર તમને નોમે કરી આલીશ. જો કાગળિયા બતાવું ઘરના, તમને વિશ્વાસ ના આવતો હોય તો.
એ સેતુજી,
પણ તારા ડોહામાં પોત ના હોય તો શું કામ આટલો બધો ખર્ચો કરે છે?
હા એ વાત કહું બકરાજી, હા મારા ઘેર લાકડા ઘણા છે, હું આને ફાડવા લઈ જવા.
હા, તમે એમાં વસૂલ કરજો.
હવે
એટલે આજે તો મેં એને કીધું હતું કે બાપુજી મારે હેલિકોપ્ટર લાવવા, પણ ના લાવ્યું. બોલો
જો બકરાજી, આ રે ઘરના કાગળિયા બધા કમ્પ્લીટ પડ્યા છે.
તમે મહેમાન ઘડી મંડપ આપે કાપતા રહીજો ઘડી બે કોઈ બે
જો હું લીધા વગર પૈસા નહીં જવાનો હો સેતુજી.
આમાં છોકરાના દફતરમાં પડ્યા કાગળિયા, જોઈ લો.
લા મને જોવાય આ દસ્તાવેજ છે ને રે, બરોબર.
હોય
જો હવે સો લાખનું જો દસ્તાવેજ મારી જોડે રહેશે, દસ્તાવેજ મારી જોડે રહેશે.
હે, પણ વિશ્વાસ રાખો કે લાવ
વિશ્વાસ તો હું મારા ડોહા ઉપર રાખતો નહીં દિયો, તમારા ઉપર ચોથી રાખતો છે. હું અભળો, સો લાખ રૂપિયા બે મહિનાનો વાયદો અને ત્રણ ટકા વ્યાજે, બરોબર?
ત્રણ ટકા, એક ટકો એક ટકો બકરાજી.
વ્યાજે ભરવું પડશે ને સો લાખનું. એક ટકા તો મારો ભાઈ મને નહીં હાલતો કોઈ.
તો દસ્તાવેજ આલે તો બસ ત્રણ ટકા.
હા હા,
દસ્તાવેજ નહીં, દસ્તાવેજ ના મળે, બરાબર? સો લાખ ભરી જાજો, દસ્તાવેજ લઈ જાજો અને વ્યાજ વગર આયા અને મને માતાના ફાઈટ કેવડાવી દઈશ.
શું થાય છે બાપુજી?
અરે આ તારા બાપને ચક્કર આવી ગયા. આ ઘર જ્યું, હવે ચોથી લાવશું પૈસા?
બેહો બેહો તો કોક કરશે બેહો.
એટલે સેતુજી, આ ફાઇલ તો ઓહો ઓર્ગેનાઇઝર, આ તો ખેતરની ફાઇલો લાગે છે તમારે.
અલ્યા ભાઈ, આ રહોડાનું, ડીજે વાળાનું, તારા મંડપ વાળાનું બધું છે. હવે ગભાજી,
હમ ના હા બોલો બોલો.
ગભા, એટલે આ ગભાજી, એટલે તમારું ખરેખર એ પેલા બાજુના ગામમાં તમારી ઇજ્જત બહુ છે ભાઈ. આપણા ગામમાં ઇજ્જત અને લગ્નમાં શીખર વિકાસ ઓનું નામ ઘડી ઘડી લેવા દો ગભાજી. તમારું ખરેખર તમે મંડપ બોધો ને આખું ગોમ જોતું રહી ગયું, આજુબાજુ વાળી વસ્તી જોતી રહી ગઈ. મને બધા શું કહેતા હતા કે આ ગભાજીનો મંડપ છે. મેં કીધું હાચું.
એટલે મને મારી હાળી પૂછતી હતી કે આ મારો મંડપ કરે બોજે આવી એન્ટ્રી જેવું જોરદાર બોજ્યું છે એમ કહેતા હતા.
હા તો આ તારે એટલે ઓની હાડીઓ તો હોમી ઓય ખાવા આવી હતી મંડપ જોઈ.
તો આ
તમારી ખરેખર ઇજ્જત તમારી હો ગભાજી. કાલ આવજે જો હો આપણે જો
કીધું છે કે મંડપ વાળાને કે અમારી લેતા આવજો.
જો
એ એ વાત કહું સાચું જો બે બે શું કર્યું યાર? મખન લગાવી, મખન દેશી કે બટર લગાવી તમે?
જે હતું એ કીધું.
તમે છે ને તમારે હાથ કરી તમે પાલી મારતા નહીં યાર. હા તો પેલા ઘરના પેલા બા બે બે વખત જમીન છે ને એના હાથ બારના ઉતારા લેતા આવજો.
એટલે આપણે બતાવી દે બાપુજી, એને બતાવી દો, લાઈ બતાવી દેજો ને.
જો લેતા ખાલી જોવા જ છે મારે તો. હા અત્યારે અલા વને અમે છે ને આવો બહુ કિસ્સા થયેલા એટલે અમે છે ને ના ક્ષેત્ર.
ના ના, તમે તાર જોઈ લો, અમારા દસ્તાવેજ છે, ગમે તાર તમારી જમીન વેચીને આલ દેશે. રેડી?
હા એટલે મારે જોવું પડે, બીજું કઈ નહીં.
ઓ હવે
ના આ તો કોઈનો વિશ્વાસ ના થાય એવું કેવું.
હેડ દે, મોડું થાય છે.
લો આ ઠેલી હું પેક રાખું છું કારણ કે ચોમાસું આવે છે એટલે પલળી જાય છે, એટલે દસ્તાવેજો આમાં પડ્યો છે. લો જોઈ લો, ડબલ થેલી રાખ્યો, ડબલ આ પડે જો ચોમાસામાં પલળે નહીં એટલે.
બતાવો મને બતાવો. હા અંદર કાગળે જ દેખાય છે થપ્પો.
દેખાય છે?
તો એના જ છે ને. એટલે શું કરો છો? લાવ ઘરમાં મિલ દો મારા.
એક મિનિટ પાસ વાંચી રાખો કે લે પણ જોવા દો. કાગળે કાગળે વાંચે નહીં હજુ મેં વાંચે નહીં.
હા વાળી નાલ દો, વાળી નાલ દો. હા હા લાવ.
હવે છે ને તમે આવજો.
એટલે પણ તમે તો લઈ જજો કાલે એમ તો.
ના ના એ આપણે આપણો જો હું કપાજી છે ને કોઈની ઇજ્જત કરતો નહીં. અને ગપાજીને ખબર ગોમે ગોમે પાટણ પાટણ ઓળખાય કે ગપાજી જેવા જેવા નહીં, ગાભા કાઢી નાખે.
હારું
તમે તાર પૈસા બાર લાખ પેટી ભરી જાજો અને આ તમારા દસ્તાવેજ લઈ જાજો.
હારું લાવ,
એક કરોડની જમીન મેં તમારા ભાવ ઘટાડ્યો, એક કરોડની એ જમીન એક વીકો હો. એટલે આ બધું ઊંચા રહેજો હો. એ આવજો.
આવજો.
હા.
જા હવે બાપુજી બધા અત્યારે મને પાંચ હજાર આલો, હું તેડી આવું.